Hello everyone, welcome and welcome back to our channel.
channel.
આજનો જે બ્લોગ છે ને એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવા જઈ રહ્યો છે. આજે તમને બહુ મજા આવવાની છે. અને હા, આજના બ્લોગમાં અમે કંઈક નવું કરવા જઈ રહ્યા છે, રાઈટ?
રાઈટ.
અને અત્યારે વાગી ગયા છે રાતના 12 અને હવે અમે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છે. તમને બધાને ખબર છે કે મારા સાસુ સસરાને બહાર છે અને અમે લોકો એકલા છીએ, એટલે રોજ ડેલી બ્લોગિંગ કરવામાં થોડું બોરિંગ લાગે, એટલે અમને થયું કે કંઈક ઇન્ટરેસ્ટિંગ તમારા માટે નવું કરીને લાવીએ. એટલે અત્યારે રાત્રે 12 વાગે પણ અમે લોકો જાગી રહ્યા છે, તો મેક શ્યોર કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો.
<laughs>
પાછળ વર્ધન સૂઈ ગયો છે, એટલે અમે એની ઊંઘવાની જ રાહ જોતા હતા અને પછી વિડીયો સ્ટાર્ટ કરીએ. તો આજના બ્લોગમાં જે થવાનું છે એમાં એવું છે કે ઓબ્વિયસલી અમારા જે રિલેશનને છે એ 10 વર્ષ થઈ ગયા છે અને હા, અમે બંને એકબીજાને બહુ જ સારી રીતે ઓળખીએ છીએ, એ અમે બંને જાણીએ છીએ, પણ ઓન સોશિયલ મીડિયા અમે લોકોએ આવું બધું કંઈ શેર નથી કર્યું, રાઈટ? તો અમે લોકોએ અમારા મસ્ત મસ્ત જે સવાલો છે એ લખી લખી લીધા છે અને આ જે સવાલ છે એ બંપુને નથી ખબર કે હું શું પૂછવાની છું અને એમના જે નથી ખબર.
અને મેં જે રાઈટ કર્યા છે એને નથી ખબર.
તો જલ્દી ટાઈમ વેસ્ટ નથી કરતા અને વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. સો ગાઈઝ, લેડીઝ ફર્સ્ટ, અને મારો પહેલો સવાલ તમને એ છે કે તમને બધાને ખબર જ છે, મારા જે શોર્ટ્સ હોય છે અને ફૂડના રિગાર્ડિંગ જ હોય છે અને આઈ લવ ફૂડ. તો પહેલો સવાલ મારો બંપુ માટે એ જ છે. So are you ready?
Yes.
તો ફૂડના રિગાર્ડિંગ જ છે. તો મને તો આમ તો બધું ભાવે, પણ which food I hate the most, જે મને બિલકુલ ખાવું નથી ગમતું, તો કયું છે?
લાઈક ખાવાનું તો બધું ગમે છે, પણ એમાં વડાપાઉં. તમને બધાને એવું થતું હશે કે કારેલા નહીં ભાવતા હોય. કારેલાના ફેવરેટ. <laughs>
યસ, કારેલા મારા ફેવરેટ છે. અને ના કહેવાય, વડાપાઉં મને પહેલાં બહુ ભાવતું હતું, પણ હવે બિલકુલ નથી ભાવતું મને. ક્યારે પણ બંપુ એમ કે ને ચલ વડાપાઉં ખાવા જઈએ, એટલે હું પહેલાં તો ના જ પાડું.
હમણાં લાસ્ટ એનિવર્સરીમાં ખાધું હતું ને, બસ એ જ. એ બી કેટલા ટાઈમ પછી.
એનિવર્સરીમાં? હા, નહીં, હા, એ પણ મને નહોતું જ ભાવ્યું. મેં પૂછ્યું આમને, હા, એક બાઈટ પછી મેં કીધું તમે ખાઈ જાઓ.
હાફ જ ખાધું, વન બાઇટ પછી મને આપી દીધું હતું.
તો ચલો, આ તો થઈ ગયો મારો જવાબ. હવે તમારો સવાલ મને કહો.
ઓકે, મારું ફેવરેટ સોંગ કયું?
અચ્છા, તમારું ફેવરેટ સોંગ. આમ તો બંપુને મ્યુઝિકનો બહુ જ શોખ છે અને મતલબ મોસ્ટલી બધા જ સોંગ એમના ફેવરેટ જ હોય છે. અને મતલબ આમ અહીંયા હૈયે છે ને હોઠે નથી આવતું ઓલું, તમારા ફેવરેટ ઓલા સિંગર છે ને, કૈલાશ ખેર, અરે કોઈ કાજલ લાવો રી.
બોલો બોલો. અરે, કોઈ કાલા ટીકા લગાવો રે.
સાચું?
આજ ઉતરેગી પીકી સવારી, અરે કોઈ કાજલ લાવો રે, મુહે કાલા ટીકા લગાવો રે, ઉનકી છબ સે દિખું મેં તો પ્યારી.
શું વાત છે! યસ, બહુ જ મસ્ત ગાય છે અને બંપોને સિંગિંગનો બહુ શોખ છે અને મ્યુઝિકનો પણ બહુ શોખ છે અને આ એમનું ફેવરેટ સોંગ છે જે સ્પેશિયલી અમે અમારી મેરેજની સીડીમાં લગાવ્યું છે, જ્યારે બંપોની જાન લઈને આવે છે અને મારી મમ્મી પૂંખવા જાય છે ને ત્યારે નહીં.
સોંગ. યસ.
<laughs> ચલો, હવે મારો સેકન્ડ સવાલ એ છે, who is my favourite actor? મારા ફેવરેટ એક્ટર મારો કયો છે? જે મને મતલબ એનું મૂવી તો છે ને, જ્યારે પણ ટીવીમાં આવે ને ત્યારે હું એ આખું મૂવી જોવું જ છું, ભલે બોર થવું કે ના થવું.
હા, રાઈટ, નાના પાટેકર.
<laughs> બોલો ને.
ના ના, સોરી સોરી, એ છે રણબીર કપૂર.
ના, બોલો ને તમે.
રણબીર કપૂર.
રાજકુમાર રાવ. મતલબ મને એની એક્ટિંગ એટલી ગમે છે. પહેલાં હું લુક વાઇઝ આમ હીરોને સિલેક્ટ કરતી હતી, હા મારો ફેવરેટ આ, પણ હવે છે ને મને મતલબ આમ હા, એક્ટિંગ વાઇઝ મને ગમે ને તો રાજકુમાર રાવ યાર.
રાઈટ, રાજકુમાર રાવની એક્ટિંગ જબરજસ્ત.
એ જે રીતના હમણાં સ્ત્રી 2 આવ્યું ને એમાં પણ એને જે એક્ટિંગ કરી છે ને બોસ, બહુ જ મસ્ત કરી છે ખરેખર. આમ ના કહેવાય કે મજા આવી જાય એમ. એટલે હવે છે ને આપણે જે હીરો હિરોઈન છે એને લુક વાઇઝ ના જજ કરીએ, એના વર્કથી જજ કરીએ ને તો વધારે મજા આવે. શું કહે?
રાઈટ.
Thank you, thank you. હવે ચલો તમારો સવાલ.
હવે મારો ક્વેશ્ચન, મારું ફેવરેટ મીલ શું છે? મીલ.
<laughs> આજે જ ખાધું આપણે ફેવરેટ મીલ.
યસ. <laughs>
બંપુનું મોસ્ટ ફેવરેટ મીલ છે સેવ ટામેટાનું શાક ને ભાખરી.
શાક.
એમને છે ને મારા સાસુના હાથનું સેવ ટામેટાનું શાક એટલું ભાવે, એટલું ભાવે કે મારા સાસુ જ્યારે બનાવે ને ત્યારે હું એમની જોડે જ આમ ના કહેવાય ઊભી રહીને શીખી લીધું છે મેં. એટલે હવે મને પણ બનાવતા આવડી ગયું છે. એટલે જ્યારે બંપુને ફોન કરીને હું પૂછું ને આ બનાવો, આ બનાવો, આ બનાવો, ના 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 ના, અને લાસ્ટમાં આવે સેવ ટામેટાનું શાક. એટલે એમનો, યસ, <laughs> એટલે બંપોનું મોસ્ટ.
મમ્મા રોક્સ. અને અત્યારે કિન્નુ બી રોક્સ. જોરદાર બંને. મમ્મી જેવું બનાવતી હતી એવું જ કિન્નુએ શીખી લીધું છે already.
Thank you. સાચો જવાબ આપ્યો ને? હા, એટલે જે ખોટો જવાબ આપે ને એને 200 રૂપિયા આપવાના એકબીજાને, બરાબર?
યાર. ઓકે,
એટલે બંપુના 200 રૂપિયા મારા ઉપર ઉધાર છે, એ ખોટું બોલ્યા.
ડન.
Which season I like the most?
ઠંડી. આમાં થોડું વિચારવાનું હોય,
<laughs> અરે વાહ, હજુ તો સવાલ પૂરો નહીં થયો, જવાબ આપી દીધો.
આમાં વિચારવાનું ને. ઠંડી.
અને આ નિકાળો, ફેસ નહીં દેખાતો તમારો.
ઓકે, એ જવાબ સાચો કીધો. ચલો, હવે તમારો સવાલ કહો.
મારી એવી કઈ ચાઇલ્ડહુડ મેમરી છે કે મેં તને શેર કરી હતી?
અને મને યાદ રહી ગઈ હોય. એક મેમરી જે છે એ બંપુએ મને એક વાર નહીં, બે વાર નહીં, 50 વાર નહીં, 100 વાર કીધી છે.
કઈ?
Childhood memory.
50 વાર.
હા, જેટલી વાર મતલબ આ ટોપિક નીકળે ને એટલી વાર આ વાત તો એ મને કે હું આમ ઊભો હતો અને કયો તમારો ભાઈબંધ ઈંટ લઈને મારવા ગયો હતો, કંઈક તમે લોકો રમતા હતા ત્યારે, તમને અહીંયા ઈંટનું નિશાન છે ને, અહીંયા વાગેલાનું નિશાન છે, મને અહીંયા છે, બંપુને અહીંયા છે, તો એમનો કોઈક ભાઈબંધ છે.
હા, હવે એ ઈટ આમ આગળ મારવા ગયો અને સીધી આઈ પાછળ. આમ કરીને આમ ઉઠાઈને આમ આગળ મારવા ગયો અને આઈ સીધી પાછળ, અને પાછળ હું ઊભો હતો, સીધી અહીંયા.
વગર લેવા દેવાના બિચારા લપેટામાં આવી ગયા હતા. એટલે જ્યારે કંઈક પણ આ વાત નીકળે ને, અને બીજી એક તમે ધાબેથી પડી ગયા હતા.
હજી સુધી નિશાન છે. ફર્સ્ટ ફ્લોરથી, નાનો તો ઉત્તરાયણમાં પતંગ ચગાવતા ચગાવતા, પતંગ ચગાવતા નહીં, પ્લસ પતંગ પકડવા પકડવા પતંગ.
આ બે મેમરી છે ને, આ બે મેમરી છે ને એ મને નહીં કહેવાય મહિનામાં 2-3 વાર તો બંપુ કહી જ દેતા હશે.
હા,
એક વાર તો જોર અને એટલા ઇન્ટરેસ્ટથી કે જ્યારે ફર્સ્ટ ટાઈમ કહેતા હોય ને ત્યારે આ વસ્તુ તો કહેવાનું.
જ્યારે જ્યારે ઉત્તરાયણ આવવાની હોય ને ત્યારે યાદ આવે.
અને જ્યારે કોઈ કંઈક બહાર આવી રીતના મારામારી વાળું કંઈક છોકરાઓ રમતા હોય ને ત્યારે આમનો આ ડાયલોગ હોય. એટલે આ એક ચાઇલ્ડહુડ મેમરી જે છે એ મને આમ ના કહેવાય બહુ મગજમાં છપાઈ ગયેલી છે.
રાઈટ.
તો ચલો હવે મારા સવાલ ઉપર આવીએ કે મારા ઉપર કયું આઉટફિટ બહુ મસ્ત લાગે છે અને તમને સ્પેશિયલી પર્સનલી તમને બહુ ગમે છે કે કીનું આ આઉટફિટમાં તો બહુ મસ્ત લાગે છે એમ, like Indian traditional, western, Indian traditional એક જ થયું પણ એ જ.
સૌથી મસ્ત તો ઇન્ડિયન, જે તને યાદ હોય તો, જ્યારે આપણે ગોળ ધાણા હતા ત્યારે મેં કિરણને કીધું હતું કે તું આવા કપડાં પહેરીને આવજે, પટિયાલા સ્ટાઇલ, રાઈટ?
હા,
તો કીનું એ વખતે પટિયાલા પહેરીને આવી હતી.
ઓરેન્જ કલરનું હે ને, ઓરેન્જ અને પિંક કલરનું.
યસ,
અત્યારે મેં પટિયાલા સ્પેશિયલી સીવડાવ્યું હતું. બંપુની ડિમાન્ડ હતી કે તું પટિયાલા મસ્ત પહેર.
હું એને ઓલવેઝ કહું કે તું આ પટિયાલા વાળા પહેરું ને તો બહુ મસ્ત લાગે ડ્રેસ.
પણ હવે યાર વધારે જાડી લાગુ એમાં.
કશું ના આવે એવું. રાઈટ.
રાઈટ ને? ઓકે, ચલો હવે
મને ફ્રી ટાઈમમાં શું કરવું ગમે, બોલો?
ये भी કોઈ પૂછને કી બાત હૈ. જ્યારે પણ બંપુનો ફ્રી ટાઈમ મળે ને એટલે ઊંઘવા સિવાય બીજું કશું જ ના કરે. એક ખૂણામાં બેઠા બેઠા ઊંઘતા હોય લિટરલી, મતલબ આમ બેઠા બેઠા બી માણસ એટલું કમ્ફર્ટેબલી સૂઈ શકે ને એ શીખવું હોય ને તો બંપુથી.
હુડ ફેંક આમ ફેંક હો.
ખરેખર હો, મતલબ બેઠા બેઠા બી સૂઈ જાય.
હા, રાતના 12 વાગ્યા ક્યાં ઊંઘ્યો લે.
હા, એ તો અત્યારે મેં પરાણે જગાડ્યા છે. બાકી ઊંઘવાનું તો બાપ રે, આ માણસને ના કહેવાય જોરદાર રીતે ગમે તે ગમે તે કન્ડિશનમાં ગમે ત્યારે સૂઈ જાય અને એકદમ કમ્ફર્ટેબલી. એમને જોઈને આમ મને લાગે નહીં કે એમને થોડું ઓન કમ.
એ તો બહુ પહેલા આવે, અત્યારે કોઈ નહીં.
હા, એટલે વર્ધન આયા પછી તો એ બહુ જ આમ ના કહેવાય.
અત્યારે તો હા, 2 વર્ષ પહેલાની વાત કે છે.
હા, એટલે પપ્પા બન્યા પછી થોડું ઓછું થયું છે, કેમ કે વર્ધન એવી રીતે તમને કઈ સુવા દેતો હોય.
તો
એટલે આમ તો સાચી વાત છે ને, મારો જવાબ સાચો હતો ને?
થોડો થોડો 2 વર્ષ પહેલાનો ના ચાલે.
હા, એટલે એ જ અત્યારે તો તમને બીજું તો કઈ નહીં, વર્ધન જોડે ટાઈમ સ્પેન્ડ કરવો ગમે.
ના, એક બસો એક 200 રૂપિયા ચડાવી દઈએ આપણે, એક 200 રૂપિયા ચડાવી દઈએ.
ના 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 ના, હવે તો વર્ધન જોડે ટાઈમ સ્પેન્ડ કરવો ગમે વધારે તમને, હે ને?
Yes, next.
Okay, ચલો. કઈ વસ્તુ છે જે ઉઠીને પહેલા જ હું કરું છું?
ઓલવેઝ તો તું પેલા દર્શન કરે છે,
પછી
પછી સીધો મોબાઈલ.
ના, મારી હેબિટ છે, બંપુ તો ઊંઘમાં જ હોય, એટલે મારી હેબિટ છે કે પહેલા હાથ જોઈને હું દર્શન કરું.
હવે એ તો કીધું ને, પેલા હાથ જોઈને દર્શન કરે.
હા, પછી તમને પગે લાગુ છું હું ડેઈલી. હો, હા, તમને ખ્યાલ ના હોય ને તો તમને ડેઈલી પગે લાગુ છું, પછી હું મોબાઈલ અડું છું યાર.
હા હા, લેતે.
હા, ચલો ચલો જલ્દી હવે નેક્સ્ટ તમારો કહો.
મારું ફેવરેટ પિઝા ટોપિંગ કયું છે? કો.
બંપુને તો આમ ના કહેવાય, માર્ગરેટા તો ભાવતો જ નથી, ટોપિંગ્સ વાળા જ પીઝા ભાવે છે. અને મોસ્ટલી I think so તો કેપ્સિકમ ફેવરેટ હોવું જોઈએ અને ઓનિયન તો એટલી બધી ભાવતી નથી.
બીજું?
આપણે સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણેલા છે એટલે ઓનિયન એટલી બધી નહીં ભાવે તો
જય સ્વામિનારાયણ. ટોપિંગ.
મોસ્ટલી તો પનીર, હે ને, ફ્રાય વાળા પનીર, તંદૂરી સોસ લગાવેલા હોય ને, મને જરાય ના ભાવે.
હા, અને એ બી પેલા ફ્રાય વાળા.
હું આમ સ્પેશિયલી નીકાળી નીકાળીને બંપુના સ્લાઈસ ઉપર મૂકું, બાકી હું ના ખાઉં.
<laughs> હમ.
ચલો હવે મારો સવાલ છે કે હમણાં હમણાં મેં છે ને ટૂથબ્રશ નવા લાવી છું, તો મારું ટૂથબ્રશ કયા કલરનું છે? બે ટૂથબ્રશ છે, એક પર્પલ અને એક બ્લુ, તો મારું કયા કલરનું છે અને તમે કયા કલરનું કરો છો બે દિવસે?
એમ નહીં, તારો ફેવરેટ કલર કેમ ના લાવી તું બ્લેક? આ કન્ફ્યુઝ કરવા વાળો સવાલ.
ફેવરેટ? અરે પણ અડધું બ્લેક બી છે.
પર્પલ અને બ્લુ, પર બ્લેક કેમ નહીં?
કરતા હતા કયા કલરનું બ્રશ?
હું કરું છું પલપલ.
પર્પલ હું કરું છું, એ મારું બ્રશ છે.
હું કરું છું પલપલ.
બંપુ યાર.
<laughs>
અને હું છે ને 2 દિવસથી રોજ એમને કહેવાનું ભૂલી જાઉં કે પર્પલ કલરનું બ્રશ ના અડતા, એ મારું છે. બંપુ યાર.
કાલથી ચેન્જ હવે.
કઈ નહીં, કઈ નહીં, હવે બ્લુ કલર
તો પેલું બિચારું વપરાતું જ નહીં. <laughs>
મને એમ કે તમે કરતા હશો.
નેક્સ્ટ.
બે યાર, ચલો હવે તમે બોલો.
મારી વિયર્ડ હેબિટ કઈ છે?
જો બંબુની વિયર્ડમાં વિયર્ડ હેબિટ હોય ને તો એમની કેવી છે ખબર છે? ક્યાંય પણ અમારે જવાનું હશે ને, મને એટલી ઉતાવળ સાથે રેડી કરશે ને, ક્વિક ક્વિક નું ફટાફટ ઉતાવળ ઉતાવળ આવી રીતના આમ ચપટી વગાડતા વગાડતા બોલતા હશે, બરાબર? અને જેવી હું કમ્પ્લીટ બધી રીતે રેડી થઈને બેસીશ ને ત્યારે એ રેડી થવાનું સ્ટાર્ટ કરશે.
એ તો ઓબ્વિયસલી જેન્ટ્સને રેડી થવામાં વાર કેટલી લાગે?
અને ના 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 ના, રેડી થવાનું કરશે, પ્લસ કઈ એક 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 વસ્તુ ભૂલી જશે. મતલબ અમારે ઉપર નીચે છે ને તો અમારા રૂમમાંથી કંઈકનું કંઈક ભૂલી જશે, પાછા લેવા આવશે પાછા. અને જવાના ટાઈમે જ એટલું ઇરિટેશન થાય મને.
બધું હું જ ભૂલી જાઉં હો,
અને મને કેવું છે કે હું હા, અને હું છે ને રેડી થઈને બેસું ને એટલે મને એવું કે ચલો રેડી થાય ને તો હવે તરત જ આપણે જ્યાં જવાનું છે ને એના માટે નીકળી જાઓ.
પણ બધું હું જ ભૂલી જાઉં છું, એ કશું ભૂલે જ નહીં.
મને આમ બેસી રહેવું જરાય ના ગમે. અને આ માણસ ઓલવેઝ મને બહાર નીકળતી વખતે એકવાર તો કાંઈ કરે કરે ને કરે જ, હે ને? આમ ના કહેવાય એક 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 વસ્તુ માટે
આ ખબર હોય કે જવાનું છે તો આપણે કલાક પહેલા બધું રેડી કરીને મૂકી દઈએ તો કેવું?
બધું રેડી કરી. ના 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 ના, તમારા લીધે જ લેટ થાય હો, મારા લીધે નહીં. એ હેબિટ મને એમની જરાય નથી ગમતી. અને ના કહેવાય કે એ પહેલા હું એમ કહું તમે રેડી થઈ જાઓ હું થઈ જઈશ, ના થાય કોઈ દિવસ, કોઈ હિસાબે ના થાય એમ.
આપણે 5-10 મિનિટ ત્યાં રેડી થતા વાર કેટલી?
એ મને ખબર ને તમારી 5-10 મિનિટ.
નેક્સ્ટ.
ચલો હવે હું કહું, ચલો તો તમે જ કહી દો ને, મારી એવી કઈ હેબિટ છે જે તમને આમ બહુ જ અનોઈંગ લાગે છે અને કે એવી હેબિટ જે તમને બહુ જ ગમે છે?
ટુ એનોઈંગ તો કોઈ છે નહીં.
સિરિયસલી?
ગમવાવાળી હેબિટ તો બધી જ હેબિટ ગમવાવાળી.
ના ના, એકાદી કહેવી પડશે, એ તો મને ખબર છે.
એક આધી
એવું કહી દઈએ એટલે પછી કોઈ બહુ ડિટેલમાં પૂછે નહીં.
ના હોય, બધી ગમે એવું ના હોય.
તો
અનોઈંગ તો કોઈ બી નથી, એ તો ભૂલી જાઓ.
ના, છે છે, યાદ કરો, તમે ઓલવેઝ મને ટોકો છો.
પ્લસ શું?
બૂમો પાડવાનું, બીજું શું? કે વર્ધન ઉપર ગુસ્સો ના કર, બૂમો ના પાડ, જોરથી ના બોલ.
એ તો હેબિટ ના કહેવાય, એ તો સિચ્યુએશન કહેવાય.
અને મારું તો કેવું છે, હા, તો તો
એ તો સિચ્યુએશન કહેવાય. એવી કોઈ મને યાદ જ નથી, એવી કોઈ છે જ નહીં. પ્લસ બહુ બધી સારી હેબિટો તો બહુ બધી છે.
like one of your favourite.
Like મારી કેર બહુ કરે છે.
Thank you, thank Okay.
Thank you, thank you. Next, આપણે આટલા વર્ષથી ઓળખીએ છીએ, તો એવું કયું ગિફ્ટ તને સૌથી વધારે ગમી જે મેં તને આપી હોય એ?
આ તો કહેવા જઈએ ને તો બંપુએ આમ ના કહેવાય બહુ જ બધી સરપ્રાઈઝો ને ગિફ્ટો એટલી બધી આપેલી છે ને, આમ સિલેક્ટ કરવું મારે આમ ના કહેવાય બહુ જ અઘરું બની જાય, કેમ કે બધી અત્યાર સુધીની જેટલી ગિફ્ટ છે ને બધી બહુ જ મસ્ત મસ્ત હોય છે. મને બ્રેસલેટ આપ્યું હતું વેલેન્ટાઇન પર. આમ અમારું I think બીજું કે હા સેકન્ડ વેલેન્ટાઇન હતું એન્ગેજમેન્ટ પછી, ત્યારે બંપુએ મને છે ને સિલ્વર બ્રેસલેટ આપ્યું હતું, જે મેં હજુ સાચવીને રાખ્યું છે. મને એ બહુ જ ગમે છે, મતલબ એની ડિઝાઇન ને બધું એટલું મસ્ત છે ને કે આમ, અને એનો અલગથી કેટલો મસ્ત પેકેજિંગ કરાયું હતું આમ હાર્ટવાળા, ખબર છે તમને યાદ? હા, હાર્ટ વાળું આખું બોક્સ લાયા હતા, એમાં આટલું નાનું ટેડી હતું, પછી બ્રેસલેટ હતું.
મને તો ખ્યાલ જ ને.
એટલે આ એ આખું મારું બહુ જ ફેવરેટ. અને એના જોડે રેડ કલરની ખબર છે બેગ હતી, એટલે એ બધું મેં સાચવીને રાખ્યું છે અને બહુ જ સરસ હતી એ gift, one of the best gift.
હા, A
Welcome. ચલો, હવે વાત થઈ આ બધી ગિફ્ટની ને એની. હવે બીજી એક વાત ફની એવી છે કે મતલબ હું જ્યારે ઊંઘી જાઉં ત્યારે મારા નસકોરા બોલે છે.
એ નસકોરા કઈ જરૂર નહીં કે રોજ બોલે છે.
એટલે બોલે છે ખરા?
એમ નહીં, હા બોલે ને અમુક સમટાઈમ બોલે. એમાં કેવું, મેન્ટાલિટી ઉપર છે. સપોઝ કોઈ પર્સન થાકેલું હોય, સપોઝ તું થાકેલી હોવ તો થાકેલી હોય તો.
આ ખરેખર હું કેટલી થાકેલી હોઉં ત્યારે જ મારા આ વસ્તુ થાય, બાકી ઓલવેઝ નહીં, ક્યારેક એમ, ક્યારેક બહુ જ થાકી ગઈ હોય ને ત્યારે.
હા, ઓલવેઝ નહીં. Right. Celebrity crush કોણ?
સેલિબ્રિટી ક્રશ બંપુને તો
સેલિબ્રિટી ક્રશ નહીં, મીન્સ કે મને કઈ વધારે સેલિબ્રિટી ગમે છે?
હા, ક્રશ તો હોવો જ ના જોઈએ, જો કે કોઈ બી ઉપર નહીં, એટલે હા, your favourite celebrity ફિમેલમાં ને?
નથી. બે, કોઈ બી છે, જેન્ટ્સ, મેલ, ફિમેલ, કોઈ બી.
એક તો ઓલી છે ને, તમને આમ ના કહેવાય બહુ જ તમે એના વ્લોગ્સ ને બધું જોતા હોય છે, લાના રોઝ ને.
યસ, લાના રોઝ.
એને હા, બંબુને હા, મતલબ આ બધા જે બહુ એક્ટિવ હોય ને ફિટનેસમાં ને એમાં ને એ બધાના ફોલો કરવું ને એ બધાનું જોવું બહુ ગમે છે.
લાના રોઝ.
એટલે મને પણ ઓલવેઝ સલાહ આપતા હોય છે, તું આવી રીતના કર, આમ કર, આમ કર. એટલે એ જ I think તો તમારે ફેવરેટ હશે ને
હા, એ સિંગર પણ છે, પ્લસ એ એક્ટ્રેસ બી છે, એના આલ્બમ બી છે એના, પ્લસ મોડલ, યુટ્યુબર.
સિંગર વધારે.
એમનો બ્રધર બી યુટ્યુબર છે, મો Vlogs from Dubai.
આઈ નો.
એ એવી વસ્તુ છે જે હું ફોન લઈને બેસું ને એટલે પહેલા જ ઓપન કરું, મારી ફેવરેટ વસ્તુ છે. એપ્લિકેશન કહી દો કે પછી કોઈ બી એવી એક્ટિવિટી કહી દો.
ફોનની એક્ટિવિટી એની બધી જ ફેવરેટ હોય છે, લાઈક યુટ્યુબ, ઇન્સ્ટા, વોટ્સએપ ઓછું, સ્નેપચેટ બી ઓછું, યુટ્યુબ, ઇન્સ્ટા પ્લસ ગેલેરી, એના પછી આવે એડિટિંગ.
હા, એડિટિંગ, એક્ઝેક્ટલી સેમ જ હશે આપણા બંનેનો. I think આ એ તમે લખ્યો છે, favourite thing to do on phone.
હમ
હા, તો બંપુને તો ફેવરેટમાં કેવું છે કે વગર કામનો ફોન જરાય ટચ નથી કરતા. એ ખાલી વોશરૂમ પૂરતો જ ફોન યુઝ કરે છે અને રાત્રે ઊંઘ ના આવે તો યુટ્યુબ ઓપન કરે છે.
yes,
તો
the Kapil Sharma show always.
એ યસ.
હસતા હસતા ઊંઘવાનું.
હું નાની હતી ત્યારે મને શું બનવું હતું, જે મેં તમારી જોડે બહુ વાર શેર પણ કરેલું છે કે
જ્યાં હું કામ કરું છું, એક તો એર હોસ્ટેસ હતું બનવાનું. એર હોસ્ટેસમાં એને બહુ જ ટ્રાય કર્યો, એની સ્ટડી બી કરી, પણ બાય ચાન્સ
અનફોર્ચ્યુનેટલી એ વસ્તુમાં હું આગળ ના જઈ શકી. મેં કેટલી મહેનત કરી હતી, મતલબ હું એના માટે કે હા,
આ સેકન્ડ થિંગ હતું. ફર્સ્ટ હતું આરજે.
યસ, યાદ છે ને?
હા, તો અને રેડિયો જોકી કરવું હતું.
યસ, હું ને પપ્પા બહુ બધી ઓફિસમાં પણ ગયા હતા અને ત્યારે કેવું હતું કે હું કોલેજમાં હતી ને ત્યારે મને બહુ જ, બહુ જ એટલે બહુ જ શોખ હતો. લાઈક મને પહેલેથી બોલવું વધારે ગમે અને Thank you.
અને સ્પીચ બી બહુ સરસ.
એટલે છે ને, અમે લોકો જ્યારે કોલેજમાં બધા ગ્રુપમાં બેઠા હોઈએ ને અને મતલબ સવાર સવારમાં બધા ગુલ્લી મારીને ક્યાંક ગયા હોય ને, એટલે પછી હું સ્ટાર્ટ કરું હું આવી રીતે, "ગુડ મોર્નિંગ કોલેજ વાલે, કેસે હો આપ સબ?" એટલે જે દિવસે હું આવું ના બોલું ને એ દિવસે બધા એવું કહે કે કિનલ, આજે તારું આજે ચાલુ કર, ચાલુ કર. અને મને એટલો શોખ હતો. ડેસ્ટિનીને એ વસ્તુ ના કહેવાય, એક મેં મેનિફેસ્ટ કરી હતી ને જવા નથી દેવી. એમને છે ને બિહાઇન્ડ the ના કહેવાય કેમેરા નથી મને રાખવી, લોકોને મારા ચહેરા સાથે મને બતાવી હતી, એટલે મને એન્કર બનાવી દીધી, ટીવી એન્કર. એટલે I am so grateful.
जो होता है वो अच्छे के लिए होता है.
Yes.
Best place we ever visit?
Dubai.
વાહ, come to Dubai.
Habibi, come to Dubai.
બહુ બધી મેમરીઝ છે દુબઈની.
Yes. અરે યાર, બહુ જ, બહુ જ, બહુ જ, બહુ જ. અમને લોકોને એક નહીં 10 વાર જવાનું કહે ને તો પણ અમે દુબઈ જઈએ ને તો બોર ના થઈએ, કેમ કે તમે નહીં બિલીવ કરો, અમે એટલું બધું એન્જોય કર્યું છે, એટલું બધું ફર્યા છે.
નથી,
આમ ના કહેવાય, અમે હનીમૂનના પર્પઝથી તો ગયા જ નતા. મસ્ત રાત્રે બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી અમે લોકો બુર્જ ખલીફાના ત્યાં બેસીએ નીચે, અને પછી આમ સ્ટ્રીટ ઉપર ફરીએ, ચાલીએ, આમ કોઈ, કેમ કે ત્યાં તો safest city in the world છે, તો ત્યાં તો કોઈ એવો ડર જ નહોતો, એટલે એટલી મજા આવતી હતી ને.
ટોટલી એક્સપ્લોર કર્યું. બધે ફરતા હતા. એક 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 ગલીઓ ખબર છે. અત્યારે હાલ બી તમે મોકલી દો ને દુબઈ, તો એમ ભૂલા ના પડીએ.
હા, તો અમે કેમ ભૂલા ના પડે, ક્યાંથી શું લેવું, શું કરવું, શું નહીં, બધું જ આમ ના કહેવાય હજુ આમ માઇન્ડમાં છે અને જાણે હજુ હમણાં જ જઈને આવ્યા હોય ને એવું લાગે છે.
રાઈટ
તો મારા બેસ્ટ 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 મેમરી છે. યસ.
રાઈટ.
અને ચલો, હવે હું તમને પૂછું કે મેં કઈ બેસ્ટ ગિફ્ટ તમને આપી કે જે તમને આમ ના કહેવાય બહુ જ બહુ જ ગમે છે કે મેમરેબલ થઈ ગઈ એ ગિફ્ટ?
એ ગિફ્ટ તમને બધાને અત્યારે બતાવું, રાઈટ now.
Vardhan.
Vardhan સુઈ ગયો છે એ gift. <laughs>
હા, આ તો વસ્તુ અત્યાર સુધી મને બહુ કે મને જ્યારે વર્ધન આમ ના કહેવાય એમની ઉપર બહુ લાડ આવે, બહુ પ્રેમ આવે ને દિવસમાં એક બે વાર, એટલે મને દિવસમાં એક બે વાર તો બંપુ આ ડાયલોગ બોલે જ. Thank you Kinu વર્ધનને આટલી મસ્ત મને મારી લાઈફની ગિફ્ટ આપવા માટે. touchwood.
Thank you God, thank you Kinu બધા.
એટલે જ્યારે પણ વર્ધન જોડે રમતા હોય કે કરતા હોય ને તો આ ડાયલોગ તો એ બોલે બોલે ને બોલે જ.
તો છે જ ઓલરેડી, એ મસ્ત ગિફ્ટ જ છે ને.
યસ.
લાઈફમાં તને લોટરી લાગે, લોટરી, તો તું સૌથી પહેલું ગિફ્ટ મારા માટે શું લાવું?
I think તો છે ને સિંગિંગનો મેં કીધું ને એમ બહુ શોખ છે. મેં બહુ પહેલા કેશિયો પણ આપ્યો હતો, જે અત્યારે માળિયામાં જ છે, આપણે ઉતારતા નથી, ઉતારતા નથી.
મારી એમ નહીં, અહીંયા અંદર.
તો મારી ઈચ્છા એવી છે કે હું એમના બધા ઇન્સ્ટ્રુમેન્ટ લાવું એમ મ્યુઝિકલી, કે જે એમને તબલા બી આવડે છે, પછી કેશિયો તો આવડે જ છે, અને એ તો છે માઇક, સ્પીકર, એ
વાવ, તબલા, કેસિયો, ઢોલક, ઢોલ. હું બોલું? તબલા, કેસિયો, ઢોલ, ત્રિંબાલી, ડ્રમ,
બધું બધું જ.
બધું.
ત્યાં જઈને કહું કે જેટલા બી તમારી સ્ટોરમાં ઇન્સ્ટ્રુમેન્ટ છે ને મ્યુઝિકલી, બધા મને પેક કરી દો. એ પહેલા હું મંગાવું,
પણ કેવું મસ્ત લાગે ને આખો રૂમમાં મ્યુઝિકલી રૂમ હોય તો. વાવ,
માઇક ને સ્પીકર ને બધું તમારા માટે લાવો એ વસ્તુ.
thank you, thank you.
ચલો, તો તમે મારા માટે શું ખરીદો પહેલા, તમને લોટરી લાગે તો?
હું એમ જ કહું તો મને લોટરી લાગે ને તો હું એમ જ કહું કે નું આ રહી લોટરીનું એમાઉન્ટ, જે લેવું હોય તારી મરજી, જે વાપરવા હોય તે વાપર.
ના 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 ના, એવું તો જેટલી બી લેડીઝ જોતી હશે ને એ બધાને ખબર હશે, એના હસબન્ડ હવે બર્થડેમાં અને એનિવર્સરીમાં એવું જ કહેતા હશે, આલે પૈસા, તારે જે લાવવું હોય એ લાય.
એવું ના લાવું હોય ને હું બી જોડે આવું ને.
એવું નહીં, પણ ના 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 ના, તમે શું સ્પેશિયલી તમે જે લઈને આવો ને એની કંઈક ખુશી અલગ હોય, એ ફિલિંગ અલગ હોય, કંઈક સ્પેશિયલ લાગે, તો એ શું?
હા, એ તો છે. યુટ્યુબનું કામ કરીએ છીએ, યુટ્યુબના વ્લોગ બનાવો છે તું, તો સૌથી મસ્ત એક તો મોટો એનો જે તને ગમતો હોય ને એવો હાઈ ડેફિનેશન વાળો કેમેરા પ્લસ માઇક.
હમ. અરે વાહ, અરે વાહ.
પ્લસ પેલું ટ્રાયપોડ જે વિચાર્યું છે ને આપણે, ગમ્બલ, ગિમ્બલ, ગિમ્બલ, હા, એવું કંઈક કરી લાગે.
Thank you. હા, ગિમ્બલ, ગિમ્બલ, હા, એવું, હા.
ટોટલી આખી કીટ.
કીટ યુટ્યુબની, માઇક છે, લાઇટ્સ છે, કેમેરા છે, પ્લસ હા, thank you, thank
હા, ટોટલી શૂટિંગ માટેની કીટ, બસ. જે મોટા મોટા બધા વાપરતા હોય ને યુટ્યુબર્સ એવી.
યસ, કઈ નહીં, કઈ નહીં, ऐसा भी टाइम आएगा, अपने भी लाएंगे. એ બહુ જ થઈ ગયા સવાલ જવાબ અને અમે ના કહેવાય બંને એકબીજાને બહુ જ સારા સારા આન્સર આપ્યા અને ના કહેવાય કરેક્ટ જ આપ્યા છે. એટલે જે 200 રૂપિયા છે એના 2000 હું કરી રહી છું, એ તમારે મને આપવાના રહેશે, બરાબર?
પાક્કું પાક્કું.
હા ને? એટલે બાકી મારા જોડે તો એ રહ્યા કશું માંગતા જ નથી, કેમ કે મેં બધા જ સવાલના જવાબ સાચા આપી દીધા છે.
હા,
પેનલ્ટી એટલે લાગી 200ના 2000 એટલે થાય, કેમ કે તમે થોડું વિચારવામાં ટાઈમ લેતા હતા એટલે.
વિચારવાનું નહીં, તો તું અમુક સવાલ કરે એના જવાબ ઘણા બધા હોય.
ના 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 ના, તો પણ એ તો આપણે અત્યારે શું કહેવાય ઓલું બચાવમાં એવું કહેવું પડે, પણ 2000 તમારે મને આપવા પડશે.
Okay, done
હા, ઓકે.
done.
અને ગાઈઝ, લાસ્ટમાં એક જ વર્ડમાં મને કહેવું હોય તો શું કહેશો?
#myworld, #mywife, #myeverything, #mybestfriend.
Same to you.
વાહ,
#myeverything, #myworld.
thank you.
Yes. અને હા ગાઈઝ, હોપ સો કે આજનો જે બ્લોગ છે ને તમને જોવાની બહુ મજા આવી હશે. સો you like it અને બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
કમેન્ટમાં કહેજો,
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
Thank you so much.
Thank you, bye bye.
Bye.